મોદી સાહેબ આટલું કામ કેમ કરી શકે છે? કેમ કે મોદી સાહેબ પ્રાયોરિટી લિસ્ટ બનાવે છે. કરવાના કામ, ન કરવાના કામ, ન કરવું તો ચાલે એવા કામ. આપણે એક વખત પ્રાયોરિટી લિસ્ટ બનાવશું, કરવાના કામ, ન કરવાના કામ અને ન કરવું તો ચાલે એવા કામ. એમાં વચલું ખોખું સૌથી જાજુ ભરાયેલું હશે. ઓબ્ઝર્વ કરજો એક વખત. મેં કરેલું છે એટલે કહું છું કે ન કરવાના અને ન કરવું તો ચાલે એવા કામમાં કેવું થયું ખબર છે? એમાં અમુક અમુક કામ તો એવા ટાંકીને મૂક્યા હોય ને કે આપણને એમ થાય કે ભાઈ આ ન કર્યું હોત ને તો હાલે. ભગવાન છે ને ભાગવતમાં બહુ સરસ વાત કહે છે કે મોહ હોય ને તો બીક લાગે. તમને કોઈ વાતનો મોહ હોય ને તો તમને ડર લાગે. આપણી અંદર મોહ ભરપૂર ભરેલો છે. આપણી અંદર મોહ ભર્યો હોય ને તો આપણને ક્યાંક ડર લાગે છે અને લાગવો જોઈએ. અમુક વસ્તુઓનો મોહ હોવો જોઈએ, એ વાતમાં ખોટું નથી. પણ ક્યારેક આપણે છે ને આમ કારણ વગરનો ડર રાખીએ છીએ. મારી પાસે ઘણા બધા વ્યક્તિઓ આવે એમ કે હું નથી બોલી શકતી. મેં કીધું કેમ, તમે મૂક છો, મૂંગા છો, તમે નથી બોલી શકતા? તો મેં કીધું, મને કે ના એમ બોલી શકું, પણ મારે જ્યારે મારી વાત મૂકવી હોય, મારો પોઈન્ટ મૂકવો હોય ને ત્યારે હું નથી બોલી શકતી. તમને ડર કોનો છે? દુનિયામાં બે પ્રકારના વ્યક્તિઓ છે, એક મન ઓળખે છે, એક મન નથી ઓળખતા. જે મન નથી ઓળખતા એના મન કાંઈ ફેર નથી પડતો, પણ જે મન ઓળખે છે એમાં પાછી બે ટાઈપ છે, એક જે મારા છે અને એક જે મારા નથી. જે મારા છે એ મને સમજશે હું જે વાત કરું છું, જે મારા નથી એ મારા નથી, તો પછી મારે એમની ફિકર શું કામ કરવી જોઈએ? તો ડર શા માટે? તમારો પોઈન્ટ મૂકતા. મેડમે કીધું ને એ વાત બહુ સાચી છે કે તમારા માટે જ્યારે તમે સ્ટેન્ડ લેતા શીખો છો ને ત્યારે કંઈક થાય છે, ત્યારે કંઈક બેજોડ થાય છે. આપણા દેશના બે એપિક છે, મહાભારત અને રામાયણ. આ બંને એપિકની અંદર આપણે જોઈએ છે કે સ્ત્રીનો વાંક છે, પણ હું મહાભારત ઉપાડીશ. દ્રૌપદીએ બે વખત ભૂલ કરી. એક વખત જ્યારે બોલવાનું હતું ત્યારે ના બોલ્યા અને બીજી વખત જ્યારે બોલવાનું નહોતું ને બોલી. હવે આપણને એ ખબર છે કે નહોતું બોલવાનું ને બોલ્યા તો શું બોલ્યા? કે આંધળાનો દીકરો આંધળો જ હોય. એ નહોતું બોલવાનું ને બોલી ગયા, પણ જ્યાં બોલવાનું હતું એ પોઈન્ટ કયો? જ્યારે અર્જુન પરણીને લાવ્યા, એમ કીધું કે પાંચેય ભાઈઓને સરખે ભાગે, ત્યારે કહેવાનું હતું કે હું આ ધનુર્ધરને વરી છું, હું બીજા કોઈની ન થઈ શકું.
ભોગવીએ ને. એટલે જ્યારે બોલવાનું હોય ને ત્યારે બેફામ બોલી નાખો, બોલી જ જવું, બાકી ન રાખવું. હું એવું જ માનું છું, કારણ કે ન બોલીને પછતાવું ને એના કરતા બોલી દેવું સારું છે. આ ચાર મેં ટોપિક કીધા કે બે જણા આવા હોય એમાં એક સબ કેટેગરી આવે. અને આ હું ખાલી બોલવા ખાતર નથી બોલતી, તમે મારા ફેમિલી મેમ્બર્સ અહીંયા બેઠા છે, તમે એમને પર્સનલી જે પૂછી શકો છો, કિન્નરી આવી જ છે દર વર્ષે. મેં આના સિવાય કાંઈ જ નથી કર્યું. કદાચ જિંદગીમાં કોઈ અચીવમેન્ટ ના હોય તો કંઈ નહીં, પણ અફસોસ ના હોવો જોઈએ. કાંઈ જ તમે હાંસલ ન કરો ને તો કંઈ નહીં, પણ જિંદગીમાં અફસોસ ના કરવો પડશે. કેમ કે કરોડ રૂપિયા ભેગા નથી આવવાના, નામે ભેગું નથી આવવાનું કે આ બહુ સારા સ્પીકર હતા, ના, એ ભેગું નથી આવવાનું. કે તમે ગમે એટલું દાન કરો છો એ ભેગું નથી આવવાનું. પણ જિંદગીમાં તમારે કંઈક રહી જાય છે એવો જો તમને અંદર અંદર કંઈક પડ્યું હશે ને તો એ તમને નહીં, તમારા પછીનાઓને ખબર હશે કે આ રહી ગયું હતું. આજ નથી કરતા આજકાલ ભાગવત સપ્તાહ કરે, બા પાછળ બેસાડી, બાપુજી પાછળ બેસાડી, કેમ? તો બાકી રહી ગયું. તમે જીવો છો ત્યારે કરી નાખો ને. ઘણા લોકો કહેતા હોય કે મારે કરવું છે તો ઘણું, પણ મારથી કંઈ થતું નથી. ભાઈ, ગોદડું ઓઢીને સૂઈ જાય. જેને કંઈક કરવું છે ને એ કરી જ શકે છે. મોદી સાહેબ આટલું કામ કેમ કરી શકે છે? કેમ કે મોદી સાહેબ પ્રાયોરિટી લિસ્ટ બનાવે છે. કરવાના કામ, ન કરવાના કામ, ન કરવું તો ચાલે એવા કામ. આપણે એક વખત પ્રાયોરિટી લિસ્ટ બનાવશું, કરવાના કામ, ન કરવાના કામ અને ન કરવું તો ચાલે એવા કામ. એમાં વચલું ખોખું સૌથી જાજુ ભરાયેલું હશે. ઓબ્ઝર્વ કરજો એક વખત. મેં કરેલું છે એટલે કહું છું કે ન કરવાના અને ન કરવું તો ચાલે એવા કામમાં કેવું થયું ખબર છે? એમાં અમુક અમુક કામ તો એવા ટાંકીને મૂક્યા હોય ને કે આપણને એમ થાય કે ભાઈ આ ન કર્યું હોત ને તો હાલે, આ નો જ કર્યું હોત ને તોય હાલત, જિંદગી તોય ચાલે, પણ હવે થઈ જાય છે તો શું કરીએ? પણ હવે આજે ખબર પડી આપણે કે હવે આપણે આવી પ્રાયોરિટી લિસ્ટ બનાવી કામ કરી શકીએ છીએ, તો આપણે કોશિશ કરી એ દિશામાં આગળ વધીએ. અમુક અમુક ઉદાહરણો ખરેખર જિંદગીમાં જોવા જેવા છે, આપણી સામે છે, આપણી નજરની સામે. તમે લ્યો ને, એક ઉદાહરણ તમને આપું. વંદનાબા બેઠા છે. મને હમણાં જ ખબર પડી કે વિધાઉટ ટ્રેનિંગ રાઇફલ શૂટિંગમાં ને ટ્રેપ શૂટિંગમાં મેડમ ગોલ્ડ મેડાલિસ્ટ છે. વિધાઉટ ટ્રેનિંગ. તમારી સામેનું એક્ઝામ્પલ છે, સાવ લાઈવ.
મેડમ બેઠા છે, IAS officer. Ma'am, એક જમાનામાં મેં સપનું જોયું હતું, પણ હવે મારું સપનું પેક થઈને કેનેડા જતું રહ્યું. શું કામ? આ બધું હાંસલ કરવું અઘરું છે? હા, મહેનત માંગી લેવું છે, નામુમકિન નથી. મુમકિન હૈ આસમાન મેં સુરાખ કરના યારો, એક પથ્થર તો કંગન સે ઊંચા લો. આપણે એક પથ્થર ઉપાડવાની મહેનત નથી કરી, મારે તો ઘણું અચીવ કરી લેવું છે. નહીં, શીખવું હોય ને તો અરુણિમા સિન્હા પાસેથી શીખો. ચાલતી ટ્રેનમાં એક નજીવા સોનાના દોરા માટે થઈને જેને ધક્કો મારી દેવામાં આવ્યો હતો, ટ્રેનના કારણે એનો પગ કપાઈ ગયો, 30 ટ્રેનો પસાર થઈ ગઈ અને છતાં એ દીકરીએ બેડ પર બેઠા બેઠા ધારી લીધું કે સાહેબ મારે એવરેસ્ટ સર કરવો છે અને કરીને રહી. આવી જેનો દ્રષ્ટિકોણ હોય ને સાહેબ, ઈ દ્રષ્ટિકોણથી ઈ લેવલથી કામ કરવાનું છે તો ભારત આગળ આવશે. આમ જોવા જાવ તો મને પિક્ચરો જોવાનો શોખ નહીવત છે, નહીવત. ટૂંકમાં હું જોઉં તો 2-5 સિલેક્ટેડ જોઉં, બાકી ન જોઉં. અને એક દિવસ ચેનલ ફેરવતા ફેરવતા એક પિક્ચર મારી સામે આવ્યું. પિક્ચર તો નથી સારું, પણ ડાયલોગ બહુ સરસ લાગ્યો. એ ડાયલોગમાં અર્જુન કપૂર બોલે છે, એ એવું કહે છે કે जिस देश की बेटियां पढ़ी लिखी नहीं होंगी ना, वो देश सिर्फ 50% और 50% ही प्रगति कर सकता है. ફિલ્મ હાફ ગર્લફ્રેન્ડનો ડાયલોગ છે, જોઈ લેવાની છૂટ છે. એક્ઝેક્ટ વર્ડ્સ ન આવતા હોય તો આવું જ કંઈક કહે છે. આપણી અંદર એજ્યુકેશનનો લેક કેટલો? આપણે કમલાબા આવું લખી શકવા વાળા ઓછા છે, બહુ ઓછા. શું ત્યાંથી શરૂઆત ન કરી શકાય? હું એમ નથી કહેતી કે તમારા દીકરીઓને ભણાવો, નહીં, એટલીસ્ટ તમે પણ ભણો, વાંચતા તો શીખો. એક સારું પુસ્તક છે ને માણસની જિંદગી ફેરવી નાખે છે. એક જ સારું પુસ્તક આખી જિંદગી ફેરવી નાખે છે. અને વિશ્વમાં જેટલા મહાન વ્યક્તિઓ થયા છે ને, એ ખૂબ જ સારા શ્રોતા અને ખૂબ જ સારા વાચક હતા, ત્યારે મહાન બની શક્યા. સાહેબને પૂછી લેજો, છૂટ છે, એમણે એટલું વાંચ્યું હશે, કોર્સનું વાંચ્યું હશે, કોર્સ બહારનું વાંચ્યું હશે. વાંચવું પડે. તમારી સામે ઊભું રહેવું છે, કલાક બોલવું છે, અજયભાઈ બોમ્બ ફોડ્યો, કલાક બોલવાનું છે બેન, નહીંતર આપણે અડધી કલાક આટપી લેવા વાળામાંથી છે. તો પછી ચોપડો ખોલીને બેસવું પડે ને, વાંચવું પડે. હું સ્વીકારું છું, હું આજની તકે શીખું છું અને કોની પાસેથી શીખું છું એમ નહીં કહું, રસ્તા પર ચાલ્યો જતો ગાંડો હોય એની પાસેથી શીખું છું, 2 વર્ષનું બાળક હોય એની પાસેથી શીખું. તમારા શીખવાની તાકાત હોવી જોઈએ તો તમે આગળ વધી શકો.
આમાં કઈ ખોટું નથી. તમે એમ કહો ગાંડા ભાઈ શું શીખતા હશે આ બેન? સાહેબ, મારી ધૂનમાં મગન છું, તમારે જેમ જે કરવું એ કરો, મને ફરક નથી પડતો. અમુક વસ્તુ, અમુક વાતો હું કાનમાં લઉં છું અને કાઢી નાખું છું, હું નથી ફેર પાડતી, કેમ કે આત્માના ડંખે છે. કોઈ આવીને મને કહે છે, મને બહુ સંભળાવે, ખાસ કરીને મેડમ કીધું કે અપિયરન્સ ઉપર પ્રશ્ન વધારે થાય, એટલે મને આવીને કહેવા વાળા, બેન હવે તારે તારું શરીર ઘટાડવું જોઈએ, મને આવું કહેવા વાળા ઘણા છે. મને એક જ જવાબ આપું, મારી મમ્મી બહુ સરસ જમવાનું બનાવે છે. તમને પ્રશ્ન છે? તમને પ્રશ્ન છે? જ્યારે પણ કોઈ તમારા દેખાવ ઉપર પ્રશ્ન કરે છે તો એને સામો પ્રશ્ન કરો. માર્કેટિંગ કરતા હોય ને, આમાંથી માર્કેટિંગ કરેલું છે કોઈએ કોઈ દિવસ? તો હાથ ઊંચો કરો. હા, માર્કેટિંગ કરતા હોય ને એનો એક નિયમ છે. મેં આ બધી વસ્તુ કરેલી છે, નેટવર્ક માર્કેટિંગ કરતી હોય એક સમયે કોલેજમાં. તો જ્યારે પણ કોઈની સામે પીચ લેવાની હોય ને જે એટલે સામે જાઓ, એ મને પ્રશ્ન કરે ને હું સામો પ્રશ્ન કરું. આર્ગ્યુમેન્ટ જીતવાનો, આર્ગ્યુમેન્ટ જીતવી હંમેશા જરૂરી નથી, પણ જ્યારે તમારા અપિયરન્સ ઉપર વાત આવે છે ત્યારે આ વસ્તુ કરવી જરૂરી છે કે કોઈ વ્યક્તિ જ્યારે તમારા અપિયરન્સ ઉપર ક્વેશ્ચન કરે તો એને સામો પ્રશ્ન કરો, તમને કોઈ વાંધો છે? તમારે મારે ભેગું આવીને રહેવું છે? તમારે મને રોજ મળવું છે? ના સર, હું જાડી છું, શું કામ? હું જમું છું, મારા મમ્મી મને સરસ જમવાનું બનાવીને જમાડે, તમારે જાડું થવું તો મારા ઘરે આવી જજો. હું તો આજ કહું છું, દરવાજા ખુલ્લા છે 24 કલાક. ગુસ્સો, આ વસ્તુ સાંભળીને ગુસ્સો આવે ને ક્યારેક આવે, મને આવે. એક ટાઈમ હતો હું તો ઘા જ કરતી સીધો, ઘા જ કરવાનો, બીજી કોઈ વાત જ નહીં. નહીં, આ રાઈટ વે નથી ગુસ્સો ચલાવવાનો. ઘણા બધા રસ્તા છે, ઘણી બધી મેથડ્સ છે, ફિલોસોફર ઘણું બધું કહે છે. અમુક વસ્તુઓ એ હેવી જ સારી લાગે, રિયાલિટીમાં એક્સેપ્ટ કરવા જઈએ તો તકલીફ પડે, આપણને ન પડે, સામેવાળાને પડે. થોડો સામેવાળાનો વિચાર કરવો, થોડો જ, આટલો જ કરવાનો, 90% આપણો કરો, 10% સામેવાળાનો કરવાનો. ગુસ્સો આવે તો શું કરવું? પહેલા તો એમ જ કહેશે, ઊંધા એકડા ગણો, 100, 99, 98, 97, 96, આમ ગણો એટલે ગુસ્સો શાંત થઈ જાય. અફેક્ટિવ છે, ખુદ કોશિશ કરેલી છે, તમે ટ્રાય કરજો. બીજી વસ્તુ, ગુસ્સો પોસ્ટપોન કરવો. મને અત્યારે અનહદ ગુસ્સો આવે છે કે મારે આ સાડી નહોતી પહેરવી, મને મારા મમ્મીએ પરાણે પહેરાવી, મારે બીજી પહેરવી હતી, કાંઈ વાંધો નહીં, પોસ્ટપોન, રાજકોટ ઘરે જઈશ, કાલ સવાર શાંતિ ખાઈ પી મમ્મી ઉપર ગુસ્સો કરીશ, આવશે નહીં આવે. આ ટ્રાય કરી લેવાની છૂટ છે. અને અમુક વસ્તુઓ સ્વીકારવાની રાખો.
અમુક વસ્તુઓ સ્વીકારવાની રાખો. આ ત્રણ સિમ્પલ રસ્તા છે સૌથી. શું સ્વીકારવાનું? આવું જ છે. થાળીમાં જમવાનું એઠું પડ્યું હોય એ વસ્તુ મને નથી પસંદ, કેમ કે હું એવું માનું છું કે દુનિયામાં ઘણાય છે જે એ વસ્તુ માટે તલસે છે, એને જમવાનું નથી મળતું. છતાંય મારા ઘરમાં કેસીસ છે કે અધૂરું મૂકે, બે વાર કીધું, ત્રણ વાર કીધું, પાંચ વાર કીધું, પછી છોડ દેવાનું. હશે ભાઈ, એની વિચાર જૈસી જિસકી સોચ, બાઘો બની જવાનું. તો બાઘા પરથી યાદ આવ્યું ટીવી. ક્યોંકિ સાસ ભી કભી બહુ થી. સ્મૃતિ ઈરાનીએ કેટલાને કાપડના તાકા મોકલાવ્યા આમાંથી? આમ આ રેગ્યુલર વોચ કરવા વાળી આ વર્ગ છે આખો, રેગ્યુલરલી જોવા વાળો. કેટલા તાકા આવ્યા કયો તો ખરા? તમારે તો સુરત નજીક છે, એકાદો તો મીટર 1.5 મીટર તો મોકલાવ્યો છે ને આંટી, કે નહીં? નો આવ્યો ને? શું ફાયદો? હા, એન્ટરટેનમેન્ટ માટે અડધી કલાક, કલાક, 2 કલાક જોવું, it's good. શું ફાયદો શું ટીવીનો? અને હવે આપણો બેસ્ટ ફ્રેન્ડ આપણા હાથમાં છે, જેનાથી આપણે શૂટ કરી રહ્યા છીએ, બરાબર ને આંટી? સારો આવે છે ને શૂટિંગમાં? ફેસ સારો લાગવો જોઈએ. શું જરૂરિયાત છે એટલી બધી? આ વ્યસન છે, ખબર છે? પુરુષને જેમ દારૂનું વ્યસન છે, તંબાકુનું વ્યસન છે, ગુટખાનું વ્યસન છે, બીજા ઘણા બધા છે વ્યસનો, એમ સ્ત્રી માટે અને આજકાલ આજની જનરેશન માટે ટિકટોક. હું સોશિયલ મીડિયાને વગોવતી નથી. આંટી હૈસા એટલે મીન્સ એના ઘરે છે ટિકટોક ઓલરેડી. આ હું વગોવતી નથી કે સોશિયલ મીડિયા નથી સારું ને કરવું જ ના જોઈએ. ના સાહેબ, કરવું જોઈએ. સોશિયલ મીડિયાથી તો હું અહીંયા છું આજે, નકર ન આવી હોત. સોશિયલ મીડિયા છે કે જે બે વ્યક્તિઓને કનેક્ટ કરે છે, પણ એનો અર્થ એવો નથી કે તમારી બાજુમાં બેસેલી વ્યક્તિ જે એક સમયે તમારા હૂંફનો ખૂણો હોય એ વ્યક્તિ તમારાથી દૂર થઈ જાય. ચાહે તમારું બાળક હોય, તમારા હસબન્ડ હોય કે પુરુષો બેઠા છે તો વાઈફ. આપણે જોઈએ છીએ કે એક રૂમ હોય, હવે તો છે ને ઇલેક્ટ્રિશિયનને પહેલા બોલાવે, ઘર બનાવે ને એટલે ઘરમાં બેડની બાજુમાં જ પ્લગ આવવો જોઈએ, સોફાની બાજુમાં જ પ્લગ આવવો જોઈએ. શું કામ? કઈ ફોન બંધ કરતા બંધ કરતા ચાર્જ પણ થવો જોઈએ ને બેન, બરાબર ને?
આપણે ફોન બંધ કરીએ છીએ તો હારોહાર ચાર્જ પણ થવો જોઈએ. મારી પાસે ફોન નહોતો, છેલ્લા 4 મહિનાથી છે, નહોતો પહેલા. આ ફેક્ટ કહું કે મેં મારા ફોન પાછળ 100 રૂપિયાનો જ મેન્ટેનન્સનો ખર્ચો કર્યો છે, ખાલી સ્ક્રીન ગાર્ડ, બીજું કાંઈ નહીં. બીજું બધું મને બીજા લાવી દે, હું ન કરું. કંજૂસ છું એમ નહીં કહું, પણ હું ન કરું. પણ દર મહિને એક સારી એવી બુકની શોપ ગોતી લીધી છે. દર મહિને જઈને 2,500-3 હજાર રૂપિયાના ચોપડા લઈ આવું, ઘરે જઈને જે કેવું હોય કે એનું વ્યસન સારું છે. હું એમ નથી કહેતી કે હું વાંચું છું એટલે વાંચું. વાંચવાથી બે સારા વિચારો આવે છે અને બે સારા વિચારો તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. મેં ક્યાંક વાંચેલું છે આ વસ્તુ કે તમને અગર વિશ્વાસ હશે ને તો તમે ડિસાઈડ કરશો મારે આ થવું છે, આ બનવું છે. પણ તમારી અંદર જો આત્મવિશ્વાસ હશે ને તો તમે બની જશો. આ વાત જઈને તમારા ઘરે જે દીકરી કે દીકરો હોય ને એને કહેજો કે તું વિશ્વાસ રાખ, તું બની જઈશ. અને જ્યારે પોતાનામાં આત્મવિશ્વાસ બિલ્ડ કરશે ને ત્યારે બની જશે અને તમારે જે જોઈએ છે ને તમને મળશે.